અરે દ્વારકાધીશના ચરણોમાં અજમલના કોટી કોટી પ્રણામ પ્રભુ.
પધારો ભક્તરાજ, પધારો અજમલ. અરે ભક્તરાજ, આજે એક પાપી પૂજારીના કહેવાથી આટલા બધા ગાંડા તુર બની, આટલું બધું કષ્ટ વેઠી અજમલ અહીં સુધી આવવાનું કારણ અજમલ?
હા પ્રભુ, હે અંતર્યામી, આપ તો સર્વે જાણો છો પ્રભુ, અને છતાં પણ મને પૂછો છો પ્રભુ.
હા ભક્તરાજ, આજે એક પાપી પૂજારી તમને એમ કીધું કે આ દરિયાની અંદર ભગવાન છે અજમલ, તમે આ દરિયો ન જોયો હે અજમલ? તમને વિચાર ન આવ્યો કે આ દરિયાની અંદર હું ઝંપલાવીશ, આ દરિયાની અંદર હું છલાંગ લગાવીશ તો મારા દેહનું શું થશે અજમલ? અરે અજમલ, મેં આવા ભક્ત મેં ક્યારેય નથી જોયા કે પ્રભુને પામવા માટે એના દેહનો પણ વિચાર નથી કરતા અજમલ. ધન્ય છે તમારી અજમલ, તમારી ભક્તિ ધન્ય છે અજમલ. કહો અજમલ, એકાએક અહીં સુધી આવવાનું કોઈ કારણ ભક્તરાજ?
હા પ્રભુ, એ તો બધું ઠીક છે પ્રભુ, પરંતુ આજ તમારા મુખ મુખારવંદના દર્શન કરતા આજ મને કઈ મનમાં સંકોચ થાય છે પ્રભુ.
કહો ભક્તરાજ, આજ મારા મુખરવંદના દર્શન કરીને તમને મનમાં શું સંકોચ થાય છે અજમલ?
હા પ્રભુ, દુશ્મન તો અમારા જેવા કાળા માથારા માનવીને હોય પ્રભુ. આપ તો તારણહાર છો પ્રભુ, આપ તો સર્વેશ્વર છો પ્રભુ. આ દેવોના પણ દુશ્મન પ્રભુ, આપના લલાટ પર તો રુધિરની ધારા વહી રહી છે પ્રભુ. આવા માર તમને કેને માર્યા છે પ્રભુ કે આજ તમારા લલાટ પર રુધિરની ધારા વહી રહી છે પ્રભુ?
હા ભક્તરાજ, આજ મેં લલાટે પાટો એટલા માટે બાંધ્યો છે કારણ કે મૃત્યુ લોકની અંદર મારો એક લાડીલો ને પ્રેમીલો ભક્ત મારી ભક્તિ કરતો હતો અજમલ. ભક્તિ કરતા કરતા એની શ્રદ્ધા તૂટી ગઈ, મારી મૂર્તિને પથ્થરની મૂર્તિ સમજી લાડુનો ઘા માર્યો અજમલ. લાડુનો ઘા મારતા પણ સંતોષ ન થયો ને અજમલ, તો સાથોસાથ જળજમનાની જાળીનો ઘા કર્યો અજમલ. પરંતુ હે અજમલ, એ મૂર્તિની અંદર હું સાક્ષાત હાજર હોવાથી એ લાડુ અને એ જળજમનાની જાળી મારા લલાટે લાગી ભક્તરાજ. એટલા માટે જ આજે મેં લલાટે પાટો બાંધ્યો છે ને રુધિરની ધારા વહી રહી છે અજમલ.
નહીં પ્રભુ, તે લલાટ પર લાડુ અને જળની જાળી મારનારો બીજો કોઈ નહીં પ્રભુ, હું પોતે જ કાળા માથારો માનવી છું પ્રભુ. આટલો ગુનો મારો માફ કરો પ્રભુ.
નહીં ભક્તરાજ, નહીં અજમલ, આમાં તારો કોઈ દોષ નથી અજમલ. આ તો મારા પ્રેમનો પાટો છે અજમલ. હું પ્રેમના પાટાને તો સદા યાદ રાખીશ અજમલ. અરે અજમલ, ત્યાં જો પાટો ન માર્યો હોત ને અજમલ, તો અહીં સુધી આવી જ ન શક્યો હોત અજમલ. કહે ભક્તરાજ, હવે તો કહે કે એકાએક અહીં સુધી આવવાનું કારણ?
હા પ્રભુ, જો તન કી જાને, જો તન કી જાને મન કી જાને, જાને ચિત્ત કી ચોરી પ્રભુ, એનાથી શું છુપાવું મારા નાથ કે જેના હાથમાં જીવન દોરી પ્રભુ.
અરે ભક્તરાજ.
હા પ્રભુ, આજ હું મારા સ્વાર્થ માટે આવ્યો છું પ્રભુ.
અરે ભક્તરાજ, કહો ભક્તરાજ, એકાએક અહીં સુધી આવી એવું તે તમારું કયું સ્વાર્થ છે અજમલ?
હા પ્રભુ, કે આજ મારી પ્રજા આજે ડગલે ને પગલે મેળાના માર મારે છે પ્રભુ. સામે મળતા લોકો પાછા વળી જાય છે પ્રભુ. આજ મારા સુકન પણ કોઈ લેતું નથી પ્રભુ. વાવણીએ જાતા ખેડૂતો પાછા વળે છે પ્રભુ. આણોલા તેડવા જતા રાયકાઓ પાછા વળે છે પ્રભુ. આજ મારી પ્રજા મને ડગલે ને પગલે આજે વાંજીઓ કહીને બોલાવે છે પ્રભુ. એટલા માટે આજે પુત્રના વરદાન માટે આવ્યો છું પ્રભુ.
હા ભક્તરાજ, હું જાણું છું કે આપની ઘરે પુત્ર નથી અને પુત્ર વિના તમારી પોકરણગઢની પ્રજા તમને વાંજિયા કહીને બોલાવે છે અજમલ. પરંતુ હે ભક્તરાજ, આપ અત્યાર સુધી વાંજિયા હતા અજમલ, હવે તમે વાંજિયા નથી રહ્યા. કારણ કારણ કે હું તમને વચન આપું છું કે જાઓ, તમારી ઘરે પુત્રનો જન્મ થશે ને તમારા વાંજિયા મેણા ભાંગશે અજમલ.
હા પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
હા ભક્તરાજ, આજ હું તમને મારી અમર ડાળીમાંથી અમર પુષ્પ આપું છું અજમલ. તેમની ભક્તિ કરજો અજમલ, તેની સેવા કરજો અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
એવી અમર હેડાલીનું અમર પુષ્પ આપો, કે પુષ્પને પારણીએ પોડાણ સેવા એની કરજો નવ નવ માં હસી અમર. એવી અમર હે ડાલીનું અમર પુષ્પ આપો.
હું એવી અમર એ ડાલીનો અમર પુષ્પ આપ્યો, સેવા અમે કરશું નવ નવ માસ, સેવા પૂજા કરશું નવ નવ માસ. અમર હાજી અમર એ ડાલીનો અમર પુષ્પ આપ્યો.
હા ભક્તરાજ, આજ મેં તમને અમર ડાળીનું અમર પુષ્પ આપ્યું ને અજમલ, તેને તમે પારણી પોઢાડજો, નવ માસ સેવા કરજો.
હા પ્રભુ. હા પ્રભુ. ભલે પ્રભુ.
જ્યારે નવ માસ પૂર્ણ થાય ને અજમલ, ત્યારે આપની ઘરે પુત્રનો જન્મ થશે અજમલ, અને તમારા વાંજિયા મેણા ભાંગશે અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ, પરંતુ તેમનું નામ આપો પ્રભુ.
હા ભક્તરાજ, તેમનું નામ તમે વિરમદેવ રાખજો અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
કહો ભક્તરાજ, આજે તમારી એવી ઈચ્છા હતી કે તમારી ઘરે વાંજિયા મેણા ભાંગે અજમલ.
હા પ્રભુ, વાંજિયા મેળા તો ભાંગ્યા પ્રભુ, પરંતુ
અરે ભક્તરાજ, અરે ભક્તરાજ, તમે આજે મને કહો છો કે પરંતુ કેતા કેમ અચકાઈ જાઓ છો અજમલ? અજમલ, તમારી તો એવી જ ઈચ્છા હતી ને કે તમારા વાંજિયા મેણા ભાંગે અને તમારા પુત્ર, તમારી ઘરે પુત્રનો જન્મ થાય અજમલ. હજી પણ કોઈ ઈચ્છા હોય તો આજે તમારા પ્રભુને કહી દો અજમલ, હું તમારી સર્વે ઈચ્છા પૂર્ણ કરી દઉં અજમલ.
હા પ્રભુ, તમારી વાત સત્ય છે પ્રભુ. એ તો મારા સ્વાર્થની વાત હતી પ્રભુ. હું તો મારા સ્વાર્થ અને પરમાર્થ માટે આવ્યો હતો પ્રભુ.
કહો ભક્તરાજ, પરમારથ કોને કહેવાય એ પણ આજે તમારા દ્વારકાના કાળિયા ઠાકરને કહો અજમલ.
હા પ્રભુ, આજે મારવાડની ધરતી ઉપર પ્રભુ ભેરવા નામનો રાક્ષસ પ્રભુ હાહાકાર મચાવી રહ્યો છે પ્રભુ. પશુ પંખી કે માણસ જેવી જાત રેવા નથી દેતો પ્રભુ. જેવો તેવો નહીં પ્રભુ, એ ભેરવાનો સહાર કરે તેવો પ્રભુ, આ સંસારની અંદર પૂજાય તેવો પ્રભુ, આપ સમાન મને પુત્ર આપો પ્રભુ.
અરે અજમલ, આજે વચનમાં તમે મને માંગી લીધો અજમલ. અરે ભક્તરાજ, તમારી ઈચ્છા એવી છે કે તમારી ઘરે હું પુત્ર તરીકે અવતાર ધારણ કરું અને ભૈરવા રાક્ષસનો સંહાર કરું અજમલ.
હા પ્રભુ. હા પ્રભુ.
ધન્ય છે અજમલ, તમારા રયત પ્રત્યેના પ્રેમને, તમારી લાગણીને અજમલ ધન્ય છે અજમલ. અરે અજમલ, તમારી ભાવ અને ભક્તિ જોઈએ અજમલ, આજ હું તમારી ઘરે અવશ્ય અવતાર ધારણ કરીશ અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ,
લ્યો ભક્તરાજ, આજ હું તમને મારી બીજી અમરડાળીમાંથી બીજું પુષ્પ આપું છું.
જેવી તમારી આજ્ઞા પ્રભુ.
એવી અમારા હેડાલીનું બીજું પુષ્પ આપું કે પુષ્પને પારણીએ પોડાડ સેવાયની કરજો છ છ માં હાસી અમારા. એવી અમારા હેડાલીનું અમર પુષ્પ આપું.
ઓ એવી અમર ડાલીનો બીજો પુષ્પ આપ્યો, સેવા અમે કરશું છ છ માં, સેવા પૂજા કરશું છ છ માં. અમર આજી અમર એ ડાલીનો બીજો પુષ્પ આપ્યો.
અરે ભક્તરાજ, મેં તમને આજે બીજું અમર ડાળીનું અમર પુષ્પ આપ્યું ને, તેને તમે પારણીએ પોઢાડજો અજમલ.
હા પ્રભુ. હા પ્રભુ.
પેલા પુત્રના જન્મ થયા બાદ છઠ્ઠીના છઠ્ઠાના દિવસે હું પારણામાં પ્રગટ થઈશ અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ, પરંતુ તેમનું નામ અને નિશાની આપો પ્રભુ.
અજમલ, મારું પ્રાગટ્ય હશે તો મારી નિશાની અવશ્ય હશે અજમલ. સાંભળો અજમલ, આવા કંકુના પાંચ પગલે અજમલિયા મિયા વહસું.
હા પ્રભુ.
કે યુદ્ધારસ દૂધની હે ઉકળતી જોને તારી ડેક, હે જી ડેક અજમલ તારી ઘર આવસું.
ઓહો, એવા કંકુના પાંચ પગલે પ્રભુ તમે આવજો.
હે રાખજો રાખજો હે જી રામદેવ રૂડા નામ, હે જી નામ અજમલ તારી ઘર આવસું.
ભલે પ્રભુ, જરૂર મારી ઘરે પધારજો પ્રભુ.
અરે ભક્તરાજ, ભાદરવા દસમ કરી રાતડી હશે, મહેલની અંદર કંકુના પાંચ પગલા પડે, દૂધની ઉકળતી દેખ ઉતરે, ઉપરથી વાજિંતર વાગે તો માનજો કે દ્વારકાનો કાળિયો ઠાકર ખિલ બ્રહ્માંડનો માલિક દ્વારિકાધીશ આપની ઘરે અવતાર ધારણ કરી ચુક્યો છે અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
અરે ભક્તરાજ, મારું નામ તું રામદેવ રાખજે અજમલ.
હા પ્રભુ.
અરે ભક્તરાજ, આજે દ્વારિકા સુધી આવ્યા છો, હજી પણ તમારા પ્રભુ પાસે જે જોઈએ ને તે આજે માગી લ્યો અજમલ.
હા પ્રભુ, તમે મારી ઘરે અવતાર ધારણ કરશો ને પ્રભુ, તેવું મને હતો હથનું વચન આપો પ્રભુ.
અરે અજમલ, મેં તમને મારી અમરડાળીમાંથી આજે બે પુષ્પ આપ્યા, પણ છતાં પણ તમને તમારા દ્વારકાના કાળિયા ઠાકર ઉપર વિશ્વાસ નથી આવતો. હે, તમને એમ લાગે છે કે પ્રભુ વચન આપીને વચન મિથ્યા તો નહીં કરે ને, એટલા માટે આજે પ્રભુને વચને બાંધવા માંગો છો અજમલ. તો લ્યો, આ દ્વારિકાધીશ આજે તમારી સાથે વચને પણ બંધાય છે. આજે તમે મારા પિતા અવશ્ય બનશો અને હું તમારો પુત્ર અવશ્ય બનીશ, આ મારું વચન છે.
ભલે પ્રભુ.
અરે ભક્તરાજ, અત્યાર સુધી જે વાત કરીને અજમલ, એક ભગવાને વચન આપ્યું ને એક ભક્તે વચન માગ્યું અજમલ. હવે એક ભગવાન વચન માગશે અને એક ભક્તને વચન આપવાનું છે અજમલ.
હા પ્રભુ.
આ તો મારા અવતરણની વાત હતી અજમલ. હવે જે વાત કરવા જાઉં છું ને, આપ તો બધું જાણો છો કે જ્યારે જ્યારે આ ભૂમિની અંદર પાપનો ભાર વધે છે ને અજમલ, ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરું છું અજમલ. અને આ વાત મેં ગીતાની અંદર પણ કીધી છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ હિ ધર્મસ્ય તદાત્મયમ સુજામ્યહમ પરિત્રાણાયમ સાધુનામ વિનાશકારે ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે મૃત્યુ લોકની અંદર પાપનો ભાર વધે છે ને અજમલ, ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરું છું.
સતયુગની અંદર મેં અવતાર ધારણ કર્યો, ત્રેતા યુગની અંદર પણ અવતાર ધારણ કર્યો, દ્વાપર યુગની પણ અંદર અવતાર ધારણ કર્યો અને આ કળિયુગની માલિકો હું અવતાર ધારણ કરીશ. અજમલ, અજમલ, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરું છું. ધર્મની સ્થાપના કરવા માટે, ભક્તોના કાર કામ કરવા માટે, પાપીઓના સહાર કરવા માટે, ઋષિમુનિઓના ઉદ્ધાર કરવા માટે. અજમલ, અજમલ, તમે તો આજ નિમિત્ત છો. મારું અવતરણ ધારણ કરવાનું નક્કી જ હતું. અજમલ, અજમલ, હવે હું વાત કરું છું, તમે ધ્યાનથી સાંભળજો, કારણ કે હું જે જગ્યાએ અવતાર ધારણ કરવાનો છું અજમલ, એ મૃત્યુ લોક છે. એ મૃત્યુ લોકની અંદર જ્યારે જ્યારે મારું અવતરણ થશે ને અજમલ, ત્યારે મારી અવધિ પણ નિશ્ચિત હશે અજમલ. એટલા માટે આજે હું તમને વચને બાંધું છું અજમલ, કે જ્યારે પણ મારા સર્વે કામ પૂર્ણ થઈ જશે અજમલ, તે જ ઘડીએ મારી આ માનવ લીલાને હું પૂર્ણ કરી તારા એ રામાસરોની પાડે હું સમાધિ લઈ લઈશ અજમલ.
પ્રભુ, શા માટે તમે તમારા ભક્તની પરીક્ષા કરો છો પ્રભુ? આખીર પ્રભુએ પ્રભુની લીલા બતાવી પ્રભુ. શું વાત કરું પ્રભુ? આ પવનથી ને તેજ પણ તમારી ગતિ છે પ્રભુ. આ સૂરજથી ને તેજ પણ તમારી ગતિ છે પ્રભુ. આ પાણીને પ્રવાહથી ને તેજ પણ તમારી ગતિ છે પ્રભુ. તમારી ગતિનો કોઈ કિનારો નથી પ્રભુ. હજુ મારી ઘરે અવતાર પણ ધારણ નથી કર્યો પ્રભુ, અને આપ સમાધિની વાત કરો છો પ્રભુ.
હા ભક્તરાજ, આજ હું તમને વચન એટલા માટે બાંધું છું કારણ કે જે જગ્યાએ હું અવતાર ધારણ કરવાનો છું અજમલ, એ તો મૃત્યુલોક છે ને મૃત્યુલોકની અંદર આપ તો જાણો છો કે કામ, ક્રોધ, મદ, લોભ, મોહની અંદર ફસાયેલો માણસ કદાચ તેના પુત્રની રજા ન આપે અજમલ. અજમલ, હું તમને વાત કરીશ, તમને સત્ય લાગશે, કારણ કે આ તો વૈકુંઠ છે. હું તમારો ભગવાન છું, તમે મારા ભક્ત છો. આજે તમને જે પણ વાત કરું ને તમે મારી વાતને સ્વીકારી લેશો અજમલ. પરંતુ જ્યારે મારી સમાધિનો સમય હશે ને ત્યારે આપ મારા પિતા હશો, હું તમારો પુત્ર હઈશ. એ પિતાને પુત્રના મોહમાં ન રહી જાઉં ને અજમલ, એટલા માટે આજે હું તમને વચન બાંધું છું કે જ્યારે પણ સર્વે કામ પૂર્ણ થઈ જાય તે જ ઘડીએ મારી આ માનવ લીલાને પૂર્ણ કરી તારા રામાસરોની પાડે હું સમાધિ લઈ લઈશ અજમલ. ત્યારે તું તારા પુત્રને સમાધિ લેવાની રજા આપજે.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
અરે ભક્તરાજ, હું તમને ચાર નિશાની આપું છું. વીર ગેડિયો, અભય ઈચડો, રતન કટોરો અને અમર ડાબલી આ સમાધિની અંદર મારી સાથે રાખજે અજમલ. અરે ભક્તરાજ, હજી પણ તમારી કોઈ ઈચ્છા હોય તો આજે તમારા પ્રભુને કહી દો, પલવારની અંદર તમારી સર્વે ઈચ્છા હું પૂર્ણ કરી દઉં.
હા પ્રભુ, તમે વૃંદાવનની અંદર પ્રભુ જેવી રાસલીલા ગોપીઓની સાથે રચાવી હતી ને પ્રભુ, તેવા રાસલીલાના મારે દર્શન પણ કરવા છે પ્રભુ.
હા ભક્તરાજ, તો થોડોક આરામ કરો, હું મારા ગોપ ગોવાળિયાને બોલાવી તમને મારા રાસલીલાના દર્શન પણ કરાવું છું અજમલ.